ઈ મેમોની ભરપાઈ કરી ના હોય તેવા ચારથી વધુ ઈ મેમો હોય તેવા વાહનોનું લિસ્ટ અત્રેની કચેરીને મોકલી આપેલું હતું. જે વાહનોના લિસ્ટ પ્રમાણે વ્હીકલ ચાલક જે હોય એમનું નામ સર્ચ કરી અને કયા પ્રકારનો લાયસન્સ નંબર ધરાવે છે એ લાયસન્સના આધારે લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. આ કાર્યવાહીની અંદર સૌપ્રથમ અત્રેની કચેરી દ્વારા નોટિસો ઇસ્યુ કરવામાં આવેલી હતી. આશરે સો જેટલી નોટિસો ઇસ્યુ કરવામાં આવેલ હતી, જેમાંથી અમુક મોટાભાગના લોકોએ પોતાના ચલણની ભરપાઈ કરેલ હતી અને બાકી જે રહેલા હતા એમને અત્રેની કચેરી દ્વારા લાયસન્સ સસ્પેન્ડની કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં આશરે પચાસેક જેટલા જે લોકો જે છે વાહન ચાલક ધારકો છે એમના લાયસન્સ અત્રેની કચેરી દ્વારા ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવેલા છે અને જે નોટિસો અત્રેની કચેરીએ રિટર્ન થયેલી છે એમની ફરીથી તપાસ સોંપી અને સ્થળ પર એ વ્યક્તિ હાજર છે કે નથી કે બીજી જગ્યાએ જતા રહ્યા હોય અને એમની તપાસ કરી ત્યારબાદ લાયસન્સ સસ્પેન્ડની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ખાસ તો જે લાયસન્સ સસ્પેન્ડ ત્રણ મહિના માટે થયા છે તો એ લોકોને કયા કયા નિયમો લાગુ પડશે કે વાહન લઈને નહીં જઈ શકે, એ પ્રકારના કયા નિયમો હોય છે કે જે એને લાગુ પડે?
જી જરૂર, ચોક્કસ એ બાબતે આપને જણાવી દઉં કે જો કોઈ વ્યક્તિનું ગુનાહિત આવી પ્રવૃત્તિની અંદર મોટર વ્હીકલના કાયદાના ભંગ બદલ જો લાયસન્સ સસ્પેન્ડ થાય અને ફરી પાછા પકડાય તો તેમનું લાયસન્સ કાયમી માટે રદ પણ થઈ શકે છે અને લાંબા સમયગાળા માટે પણ સસ્પેન્ડ થઈ શકે છે અને એક ગુનાહિત પ્રવૃત્તિ કહેવાશે.
ખાસ શું એમને કરવાનું હોય છે? વાહન લઈને નહીં નહીં નીકળી શકે એવું શું થઈ શકે?
કાયદા પ્રમાણે જો કોઈ વ્યક્તિ લાયસન્સ ધરાવતો હોય અને એમનું લાયસન્સ